માત્ર 30 રૂપિયાના ભાડાની રકઝક થાય છે અને જે પેસેન્જર હતો તે ભાડું નથી આપતો, તે કારણસર આ રિક્ષા ચાલક છે તે ગિન્નાય છે અને અંતે આ પેસેન્જર છે તેનું 30 રૂપિયામાં ઢીમ ઢાળી દે છે. આ રિક્ષા ચાલક અત્યારે આરોપી બન્યો છે. ઘટના કેવી રીતે બની છે, શું છે મામલો, તે મુદ્દે ડીસીપીએ શું કહ્યું છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. એક સામાન્ય ગુસ્સો છે તે કેટલાય વ્યક્તિ અને તેમના પરિવારો છે તેમને બરબાદી તરફ લઈ જતા હોય છે અને સાબરમતી જેલ હોય કે એવી અનેક જેલો હોય તેમાં 90%થી વધારે એવા કેદીઓ છે કે જે કેદીઓએ તેમના જીવનમાં પહેલો અને કદાચ છેલ્લો ગુનો કર્યો છે. આવી જ વાત બની છે આ રિક્ષા ચાલકના સાથે. આ રિક્ષા ચાલક છે તેના ahmedabadના જૂના વાડજથી એક પેસેન્જર રિક્ષા ઉભાવી રખાવી બેસે છે અને તે નવરંગપુરા ઉતરે છે અને ત્યારબાદ આ પેસેન્જર ઉતર્યા બાદ ચાલતી પકડે છે. તે સમયે રિક્ષા ચાલક તેના પાસે 30 રૂપિયા ભાડાની માંગણી કરે છે, પરંતુ આ પેસેન્જર કહે છે કે તેના પાસે પૈસા નથી. રિક્ષા ચાલક છે તે પોતે ગિન્નાય છે અને રિક્ષાની ટક્કર આ પેસેન્જરને માર્યા પછી ફરી એક વખત તે રિક્ષા આગળ વળાંકમાંથી વળાઈને આ પેસેન્જરના પર રિક્ષા ચડાવી દે છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ ઘટનાની માહિતી પોલીસને મળે છે. પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે અને અંતે આ રિક્ષા ચાલક છે તેને ઝડપી લેવામાં આવે છે. માત્ર 30 રૂપિયામાં રિક્ષા ચાલક અત્યારે હત્યાનો આરોપી બની ચૂક્યો છે. આ ઘટનાને લઈને ahmedabad ઝોન 1ના ઇન્ચાર્જ ડીસીપીએ વિગતો આપી છે.
ગઈકાલે બપોરે 11 વાગે કંટ્રોલ રૂમની અંદર એક કોલ આવેલો, જેની અંદર એવું જણાવવામાં આવ્યું કે નવરંગપુરા ચાર રસ્તા ખાતે એક અજાણ્યા ઈસમની બોડી જે છે એ રસ્તા ઉપર પડેલી છે. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત જણાતા ટ્રાફિક પોલીસ ત્યાં પહોંચેલી અને ટ્રાફિક પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા, એ ચેક કર્યા બાદ શંકાસ્પદ લાગતા લોકલ પોલીસને જાણ કરેલી. ત્યારબાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનની ટીમ અને ઝોન 1 એલસીબીની ટીમ જે છે એ ઘટના સ્થળે પહોંચી. અકસ્માતના જે ફૂટેજ છે ચેક કરતા એવું જણાઈ આવેલ કે એક અજાણ્યો ઈસમ રોડ પર ચાલ્યો જાય છે અને ત્યારબાદ એક રિક્ષા જે છે રોંગ સાઈડ આવીને એને ટક્કર મારે છે. ટક્કર માર્યા બાદ આગળ જઈને ફરીથી યુટર્ન લઈ અને રિક્ષા જે આ માણસ નીચે પડી ગયો છે એની ઉપરથી ફરીથી ચડાવી અને રિક્ષા ચાલક જે છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ બાબતનું તાત્કાલિક સંજ્ઞાન લઈને ઝોન 1ની અંદર નવરંગપુરા પોલીસ સ્ટેશનની અંદર હત્યાનો ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ 103(1) મુજબ જે છે દાખલ કરી અને મરણ જનાર તેમજ આરોપી બંનેની ઓળખ કરવા માટે Navrangpura police station surveillance staff તેમજ એલસીબી ઝોન 1ની ટીમ જે છે કામે લાગેલી. ત્યારબાદ મરણ જનારની તપાસ કરવામાં આવી અને રિક્ષા ચાલકની તપાસ કરવામાં આવી ત્યારે રિક્ષાનો નંબર ટ્રેક કરી અને જાણવા મળેલ કે આ રિક્ષા ચાલક જે છે એ બોડક સિંધુ ભવન રોડ વિસ્તાર આસપાસ રહેતો હોવાનું જાણવા મળેલું. ત્યારબાદ રિક્ષાનો નંબર આઈડેન્ટિફાઈ કરી અને તપાસ કરતા આરોપી સમીર કનુભાઈ રઘુનાથ, ઉંમર વર્ષ 22 જે છે એ ત્યાંથી મળી આવેલો અને એને આ બાબતે પૂછપરછ કરતા આ ટક્કર જે છે એને પોતે જ મારેલી જણાવેલું અને એ પ્રકારની કબૂલાત એને આપેલી. ત્યારબાદ એને જે છે એ કસ્ટડીમાં લેવામાં આવેલો. આ ઘટના કેમ બની એ બાબતે વધુ પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે આ જે મરણ જનાર છે એની પાસે જૂના વાડજ પાસે રિક્ષામાં બેઠેલો અને એવું કીધેલું કે એને કાલુપુર જવું છે. ત્યારે રિક્ષા ચાલકે કીધું કે હું માત્ર નવરંગપુરા સાઈડ જઉં છું. ત્યારે કીધું કે નવરંગપુરા આપ મને ઉતારી દેજો. જ્યારે નવરંગપુરા પહોંચે છે ત્યારે આ માણસ જે છે એ નીચે ઉતરી અને પોતાની પાસે ભાડું નથી એવું કહીને ચાલવા લાગે છે. આ બાબતે આરોપીને ગુસ્સો આવી જતા એ પાછળથી એ માણસને ટ્રેક કરે છે અને રિક્ષા જે છે એનેથી ટક્કર મારી અને ગુસ્સો રાખી અને ફરીથી રિક્ષા એ મરણ જનાર ઉપરથી ચલાવી દે છે, જેના કારણે મરણ જનારનું મૃત્યુ થયું છે. આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને નવરંગપુરા ટીમ જે છે કામે લાગી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે. પરંતુ આરોપીએ કબૂલાત આપતા આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટનાના થોડાક જ કલાકોમાં મરણ જનાર અને આરોપી બંને અનનોન હોવા છતાં ઝોન 1 એલસીબીની ટીમ અને નવરંગપુરા પીઆઈ અને નવરંગપુરા ડીસ્ટાફની ટીમે મહેનત કરી અને આરોપીને તાત્કાલિક પકડી પાડ્યો છે. એ બાબતે વધુ વધુ તપાસ કરવાની બાકી છે.
સાહેબ, આરોપીએ આ અકસ્માત સર્જ્યો તો ત્યાંથી નવરંગપુરા જવાનું કેટલું ભાડું નક્કી થયું હતું, એવું કંઈ ખબર પડી?
30 રૂપિયાનું ભાડું જે છે નવા વાડજથી જૂના વાડજ નક્કી કરવામાં આવેલું, પણ આરોપી પાસે, મરણ જનાર પાસે પૈસા ન હોવાનું એણે જણાવેલું. એના બાદ એનો ગુસ્સો રાખી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો.
પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.